સુરતમાં ભીમરાડ ખાતે આવેલા માર્તંડ હિલ્સ નામના હાઈરાઇઝ બિલ્ડિંગમાં છઠ્ઠા માળે રહેતા વિનેશભાઈ લુમ્સના કારખાનું ધરાવે છે. તેમના ત્રીસ વર્ષીય પત્ની પૂજા તેમના બિલ્ડિંગના સી વિંગમાં લિફ્ટ માટે તેરમા માળે ગયા અને દાદરના પેસેજમાંથી ત્રણ વર્ષીય પુત્ર ક્રિશિવ સાથે પડતું મૂકી આપઘાત કરી લીધો. માતા પુત્ર નીચે પટકાતા તેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા, જેમાં પહેલા માસૂમ ક્રિશિવ નીચે પટકાય છે અને તેર સેકન્ડ બાદ માતા પૂજાબેન નીચે પટકાય છે. સીસીટીવી ફૂટેજ જોતા પૂજાબેને પહેલા માસૂમ ક્રિશિવને નીચે ફેંકી ત્યારબાદ પોતે પડતું મૂક્યાની શક્યતા છે. જોકે પૂજાબેને આવું હિચકારું પગલું કયા કારણસર ભરી લીધું તે હજુ પોલીસ જાણી શકી નથી. પૂજાના ખિસ્સામાંથી ચિઠ્ઠી મળી આવી છે, જે પિયર પક્ષે શંકા વ્યક્ત કરી છે. પિયર પક્ષે પૂજાના કપડામાં ખિસ્સું જ ન હોવાનું કહી શંકા વ્યક્ત કરતા પોસ્ટમોર્ટમ રૂમની બહાર સાસરિયા પક્ષ અને પિયર પક્ષ વચ્ચે ઘર્ષણ થયું છે. જોકે પોલીસે આ મામલો સંભાળી લીધો છે. બંને મહિલાઓએ તેમજ પરિવારના અન્ય સભ્યોએ પોસ્ટમોર્ટમ રૂમમાં અંદર લઈ જવા પૂજાબેનના કપડાં અને તેમના ચબરખી પણ બતાવી અને બંને પક્ષોને શાંત કર્યા હતા. મૃતકના કપડાના ખિસ્સામાંથી લોહીનું ખડકાયેલું અને ગળી ગયેલું એક કાગળ મળી આવ્યું છે. કાગળ લોહીથી ખડકાયેલું હોવાથી, ભીનું થઈ ગયું હોવાથી કાગળમાં કોઈ લખ્યું છે કે નહીં તે પ્રાથમિક દ્રષ્ટિએ ખ્યાલ આવતો નથી. તેમજ કાગળની ગડી ખોલવાનો પ્રયાસ કરવામાં આવે તો ફાટી શકે તેમ હોવાથી હાલ પોલીસે તેને ફોરેન્સિક વિભાગમાં આપ્યું છે. Bureau report, Divyang News, Surat.